ગોંડલમાં પીજીવીસીએલના વીજ ધાંધિયા સામે ખેડૂતો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે. વીજ ધાંધિયાને લઈને પરેશાન ખેડૂતોનું ટોળું પીજીવીસીએલ ડિવિઝન ઓફિસે ધસી જઈને ઉગ્ર રજૂઆત કરી હતી. પીજીવીસીએલનું વિભાજન થઈને ડિવિઝન ઓફિસ બન્યા પછી કામગીરી થતી ન હોવાનો આક્ષેપ કરાયો છે. ઉનાળામાં પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી ન હોવાની સાથે ખોટા બિલો ઉઘરાવવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. પાક નિષ્ફળ જવાની દહેશત વચ્ચે રજૂઆત કરવા ગયેલા ખેડૂતો સામે અધિકારીઓ લાજવાને બદલે ગાજી ઉઠ્યા હતા. ખેડૂતોનો પ્રશ્ન હલ ન થાય તો આગામી દિવસોમાં કોર્ટના દ્વાર ખખડાવવાની સાથે કચેરીને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું મનુભાઈ ગજેરા ગોંડલથી બોલું છું. ગોંડલના ખાતેદાર, ઉત્તરી વિભાગ સીમના મંત્રી મનુભાઈ ગજેરા. આજે અમે બધા ખેડૂતો સાથે જીઈબીના કચેરી આવેલા છીએ અને અમારે આજે દોઢ મહિનાથી આ પાવરની તકલીફ છે. દિવસમાં દસ વાર જાય પાવર, પંદર વાર જાય, કલાક વાર આવે, અડધો કલાક આવે. આ રીતે હવે આ વરસાદ થયો એમાં ઘણા ખેડૂતોએ બિયારણ વાવેલા છે, કૂવામાં પાણી ભરેલા છે, આમ છતાં પણ પાણી પાઈ શકતા નથી અને ખેડૂતોના લાખો રૂપિયાના બિયારણ છે એ ફેલ થઈ ગયા છે. આમ છતાં જીઈબી વાળાની કોઈની આંખ ઉઘડતી નથી. તો અમારી એક નમ્ર અરજ છે કે તાત્કાલિક આ જે વીજળીનો પ્રશ્ન છે એ અધિકારીઓ સોલ્વ કરે અને લોકોને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
આ આ કેટલા સમયથી વીજળીનો પ્રશ્ન છે?
આ દોઢ મહિના થયા અમને એમ કે મેન્ટેનન્સ ચાલે છે, તમારે ચોમાસામાં પછી માથાકૂટ નહીં, એટલે મેન્ટેનન્સ કરે છે. રેગ્યુલર કોઈ પણ જાતનો જે મેસેજ આવે છે ખેડૂતને, ખેતીવાડીને આઠ કલાક પાવર જે આપવામાં આવે છે એનો જે નિયમ મુજબ કોઈ પણ જાતનું પાલન થતું નથી. દિવસમાં ચાર વાર જાય, દસ વાર જાય પાવર, કોઈ નક્કી જ નથી ક્યારે પાવર આવે. છેલ્લા આજે આઠથી દસ દિવસ થયા તો પાવરને ખાલી ક્યારેક ઝટકો મારી અને વહી જાય છે.
તમે વીજળી શાખાનો સંપર્ક કરો છો તો વીજળી શાખા?
અવારનવાર વીજળી શાખાનો સંપર્ક કરેલો છે, વીજળી શાખાના અધિકારીઓને પણ ફોન ઉપર વાત કરેલી છે, તો અમને જવાબ એવો મળે છે કે ભાઈ આ રિપેરિંગ હાલે છે અથવા ફોલ્ટમાં છે. તો ફોલ્ટ કેટલા દિવસ સુધી હોય? પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમે ફોલ્ટ સોલ્વ નથી કરી શકતા.